આજે 27 સપ્ટેમ્બર 2024 શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે ભાદરવા મહિનાના વદ પક્ષની દશમીની તિથિ છે, જે બપોરના 1:21 સુધી છે. ત્યાર પછી એકાદશીની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા પુષ્ય નક્ષત્રમાં રહેશે. આજે શિવયોગ છે અને બહુ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા કર્ક રાશિમાં રહેશે. આજે એકાદશીનું શ્રાદ્ધ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના 12 વાગ્યાથી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 10:30થી બપોરના 12 વાગ્યા સુધીનો હતો. કોઈ પણ નવું કાર્ય રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂળ નૈઋત્ય અને પશ્ચિમ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શુક્રવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા પુષ્ય નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સમીગ્રહ શનિ હોય છે, જે એક ઉગ્ર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક અને સૂર્ય ગ્રહની રાશિ સિંહ રાશિની વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.